દિવાળી પાવન પર્વ શુભેચ્છા અને અભિનંદન સરપંચ પ્રતિનિધિ ખલીફા સાલેમામદ આધમ તરફથી લખપતના સર્વ નાના મોટા મિત્રો તથા વડીલોને તેમજ સમગ્ર દેશવાસીને દિવાળી પાવન તહેવાર નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે ઇબ્રાહીમભાઈ હારૂન કુંભારને વિશેષ અભિનંદન, જે લખપત તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે પસંદ થયા છે. પ્રમુખ બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. હજી ઉતરી વધુ પ્રગતિ કરો, સમાજ, ગામ અને તાલુકાનું નામ રોશન કરો. દિવાળી કાવ્ય. દિવાળી આવી, લાવી પ્રકાશનો હર્ષ, ઘરો ભરી ગયા સુખ, પ્રેમ અને ગરમાશની સમર્શ. દીવા જેટલી મીઠી રોશની, ફૂલો જેટલી હાસ્યમય વાતો, મિત્રો પરિવાર સાથે ઉજવીએ ખુશીઓના રાસ રાતો. લક્ષ્મી માતા આપો આશીર્વાદ, ભરો સમૃદ્ધિ અને મીઠાશ. દરેક દિલમાં ફૂલો ખુશી અને ઘર આંગણામાં પ્રકાશ. આ દિવાળી લાવે નવા સપના અને નવી આશા. દરેક જીવનમાં ઉજળાવીએ આનંદના દીવા ભરી. શ્રી સાલેમામદ આધમ, સરપંચ પ્રતિનિધિ, લખપત ગ્રામ પંચાયત.